હાથ બધું.
સુરત વાળાને મજા આવે, પણ અમને ખબર પડે માંડવી બગડે તો કેવું થાય.
માંડવી બગડે તો કેવું થાય.
વહી જાય, મોઢું ભાંગી જાય.
ઓહો, બહુ મોટું.
ઓ બહુ મોટું.
એ શું જમવામાં છે પૂર્વ આજે?
દાબેલી મજા આવશે, બહુ મજા આવે.
બહુ મજા આવે. જો ફોડી લો, નકર આ બધા મારા ફટાકડા ફોડી નાખશે, વારો નહીં આવવા દે.
સંદીપ
હાય ગાઈઝ, આપણે અત્યારે જઈશી વાડીએ ચાલીને, પગપાળા જવાનું છે હાલીને. જો બધા હાલીને ધીમે ધીમે જાય છે. મારો છોટો સરકાર, મોટો સરકાર ઓર અમે બધા જાય છે વાડીએ.
ગાડી આવે છે.
જો ઝરણું જો, આને અમારે દેશી ભાષામાં ઝરણું કહેવાય.
લાઈથી જ જવાનું છે, આ વાડીએ જવું છે.
અહીંથી આ વાડીએ જવું છે.
હા તો હાલો, તળાવ પાર કરકે, એ પાર કરકે જાને કા હૈ.
એ તળાવ પાર કરકે જાને કા હે.
એટલે સેવાળ થઈ ગયો છે, લપસતી નહીં, પગ ભલે ભીના થાય. લેકે જાને કા હૈ. આને વિવાન કો લેને જાને કા હૈ.
આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે જોવાનો છે કૂવો. કૂવામાં કેટલું પાણી છે જોઈએ.
જો એમ જ પડી જાય એટલે.
જો
ધુલીબેન
આખો કૂવો પાણીનો ભર્યો છે.
એક ફૂટ જમીન થી
જો આ 1 થી 2 ફૂટ પાણી નીચે છે ખાલી જમીનથી.
પૂછું વિવાન,
આખો કૂવો પાણીનો ભર્યો છે ભાઈ. જો, અને અમે બધા આવી ગયા છીએ વાડીએ.
હજી વરસાદ પડશે તે.
જો આપણી વાડી છે, આપણી મીન્સ કે ઉર્વિશાના પપ્પાની, મારા સસરાજીની.
હાલે.
મસ્ત મજાનો તડકો આવ્યો છે અત્યારે. કેમ વિવાન? વિવાન કેટલું પાણી છે?
હા, બે બે હાથ બધું.
આજ બધું પાણી છે ભાઈ, આજ બધું પાણી છે ભાઈ.
હાથ બધું છે, હાથ બધું.
જો
માંડવી તુગી ગઈ છે ખેતરમાં, કોતરા કાઢી.
અત્યારે જમીન એવી લાગે છે આપણને કે વાવણી કરવાની હોય ને એવી જમીન થઈ ગઈ. કેમ
હા,
યસ, તમને સુરત વાળાને મજા આવે, પણ અમને ગામડા
કેમ પડી ગયો?
શું કે?
કે સુરત વાળાને મજા આવે, પણ અમને ખબર પડે માંડવી બગડે તો કેવું થાય.
માંડવી બગડે તો કેવું થાય. જો આપણે આ લાસ્ટ માંડવી અહીંથી લઈ લીધી હતી, બાકી બગડી જાત. છેલ્લા દિવસે જ લીધી. શનિવારે વરસાદ આવ્યો, સાંજે વરસાદ આવ્યો ને આપણે સવારે લઈ લીધી હતી બધી માંડવી.
તો એટલું બગડી ગયું.
માંડવી સિંગ, એટલે નો વાંધો આવ્યો.
પછી જુઓ, માંડવી લેવી નહીં તો પછી દોડવા નીકળી રહ્યા ઉગવા પડે
બાકી વીણા આ જો ઉગવા મળે, વીણાણી નથી. જો આ દોડવા જો,
એટલી બધી. આ જુઓ, આમાંથી નીકળવા માંડ્યું.
હા આ ઉગી ગયો.
આવા બે છે જો,
જો અહીંથી આપણે ઠેસર ને હતું અહીંયા, એટલે અહીંયા વીણાણું નથી.
આ બધી માંડવી જો.
જો આ બધે ઉગી ગઈ છે સિંગ માંડવી, એવું છે. અહીં ઠેસર હતું, આપણે શનિવારે સવારે લઈ લીધી ને રાત્રે વરસાદ આવ્યો. કાર વિવાન
દા.
હા, ધ્રુવી સીતાફળ ગોતે છે. જો સીતાફળ
આંબો કેટલો કોળાણો આમ તો જો આખો છે, પણ કાચા છે.
જામાં સીતાફળ છે, જોઈ રહ્યો અહીંયા પણ કાચું છે, નાના નાના છે.
તુલી હજી નાના નાના ઘણા આવતા લાગે છે નહીં? સીતાફળ છે પણ કાચા છે, પાકેલા.
હું બોલું
અને આંબો છે, આંબો છે પીળો પીળો દેખાય ને એ બધો કોળા એનો આંબો છે.
વરસાદ પછી કોળાણેલું
વરસાદ પછી કોળાનો આંબો.
એટલે તો ડોક્ટર કુણા કુણા
નવી કુપળું કહેવાય, નવી કુપળું જો,
તો જો આ કેવો પાંદડા કાઢ્યા
કુણા કુણા પાંદડા.
નવી કુપળ.
107 કલમ આંબાની.
જો આંબો અહીંયા પણ મોટો બધો થઈ ગયો છે, આમાં એક કોળાના છે. અને જો આ ધ્રુવી પાછી આમાં હું જમરૂખ ગોતે છે, જમરૂખ.
જામ
છે. મને કાચું હોય તો એક દેજો.
મને લાગતું નથી હોય એવું છે, એમાં નથી ને?
છે કાચું છે.
છે કાચું છે તો પાક.
વિવાન આ બાજુ વહી જાય, બાજુ વહી જાય, મોઢું ભાંગી જાય.
ઓહો, બહુ મોટું.
ઓ બહુ મોટું.
બહુ મોટું હે બાપા,
હાલે આ
હા
બહુ મોટું,
ખાઈને તો હું સાંજે ખાવું નહીં ભાવે મને.
નહીં
બહુ મોટું છે હો.
હવે મને ઉપર ચડા હાઈએ
વિવાન, આપણે ક્યાં આવ્યા?
અહીંયા આયા.
અહીંયા આવી ગયા, હાડી આવ્યા,
હા,
હાળીએ
વાડીએ કેતો વાડીએ
આયા.
લેતા હું રીસા હાથ દે
આવ્યા છે ભાઈ. વાડીએ આવ્યા ને મજા આવી ભાઈ, આનંદ આવ્યો લેર.
લેરો લેર કે તો લેરો લેરો
તમે ભાઈ અમારો હજી Maru gam છેલણા, અમારો વિડીયો, મારા ઘરનો વિડીયો ન જોયો તો એકવાર જોઈ લેજો. જૂના જમાનાના મકાન, જૂના જમાનાની બધી વસ્તુઓ છે, તમે ન જોયો તો જોઈ આવજો એકવાર. મારી ચેનલ ઉપર છે મારું ઘર, અમારું ઘર છેલણા. જો આ ભાઈને જમરૂ ખાવું છે, નાનું એવું જમરૂખ છે, એમાં 4-5 જણા ભાગ પડાવે છે. કેમ બહુ દૂરું છે?
પણ બહુ તુરું છે.
ત્યાં હું ચાખી લઉં.
ઈ તુરું છે ને એમાં બી પડતા હોય. બહુ મસ્ત છે, યમી યમી.
બહુ મસ્ત છે, તુરું છે. તારે ખાવું પૂર્વ? નહીં,
ઈ ખાતો જ હોય એવું ખાય.
એવું અખતરા નો કરાય, અખતરા નો કરાય, કડવા આવે.
મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, Subscribe કરો.
લાઈક કરો, શેર કરો, Subscribe કરો.
અને ભાઈ આપણો વિડીયો હજી પૂરો નથી જો, આગળ જોતા રહેજો, કન્ટિન્યુ રાખજો. જો વાડી છે, વાડી આવવાની ભાઈ ખૂબ જ મજા આવે છે. મને હાથ દુખવા મળ્યો છે, હું હાથ ફેરવી નાખું છું, બરોબર. તો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે જઈએ છીએ હવે ઘરે, ઘર તરફ રવાના થાય, બરોબર, કારણ કે હવે જમવાનું તૈયાર કરવાનું હોય.
દાબેલી છે આજે, દાબેલી મજા આવશે.
આજે શું જમવામાં છે પૂર્વ? આજે પૂર્વની ભાઈ ફેવરિટ અને મારી ફેવરિટ ફૂલ મોજ આજ હો દાબેલી છે ભાઈ જમવામાં. કા પૂર્વ, કેટલો કેટલો ટાર્ગેટ રાખવાનો છે આપણે?
હા, મોજ પડી જાય. મારી તો સારી છે ભાઈ.
4 હશે. હા, પડતો નહીં હો ભાઈ, ધીમે ધીમે હાલજે. જો આ ઝરણા જેવું અહીંથી પાણી આવે છે, આ બધું પાણી છે ને ભાઈ ખેતરમાંથી નીતરી નીતરીને આવે છે એ પાણી છે.
હાલો
જો
હાલો હાલો.
કેટલો મસ્ત અવાજ આવે છે રળિયામણો. હા, ધીમે હાલજો એને લઈને.
હા, ઓલા ચડાવી દે.
ચાલો તો ભાઈ ઘરે જઈએ.
પગ ગારા વાળા થયા છે તો અંકે જીજુ પગ ધોવે છે. આ ઝરણું જાય છે.
ઓલા બે ઘરે જવા ઉતાવળા થાય છે.
અમારે ભાઈ ગામડામાં છે ને આવું જ હોય, મોજે મોજ, પગ અહીંયા ધોઈ નાખવાના હોય, પછી ઘેરે જવાનું હોય.
નકર ઘરે પછી મમ્મી કી જાય ગારાવાળા પગ લઈને જાય ને તો.
હા, જો ભાઈ મસ્ત મજાના પગ ધોવાઈ ગયા છે ને આપણે હવે ઘરે જવાનું છે, બરોબર?
હાથ નો ધોવે એમથી.
મસ્ત વાતાવરણ છે ને મજા આવી ખૂબ જ.
વાતાવરણ બહુ મસ્ત છે.
ચાલો તો આપણે ઘરે જવાનું છે, ચાલો મળીએ ઘરે. વાતાવરણ રળિયામણું વાતાવરણ ગામડામાં. અમારે ગામડામાં પૂર્વ કેવું હોય?
મસ્તીનું વાતાવરણ હોય.
અમારે ભાઈ ગામડામાં આવું જ હોય, ખબર હોય, આવું જ હોય.
આવું જ હોય, આવું જ હોય.
પગપાળા જવાનું ને મજા જ આવ્યા કરે, હાલીને જવાનું ઘરે ને ઘરેથી વાડીએ.
બહુ મજા આવે.
બહુ મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો અમે જઈએ છીએ અત્યારે ઘરે.
ઘરે ઘરે જતા નથી, ઘરે આવી જ ગયું છે.
હા, ઘર અમારું આવી ગયું છે.
હવે ઘરની અંદર પગપાળા લેશું.
આપણે પહોંચી ગયા છીએ ઘરે ભાઈ.
ગાઈસ, અમે પહોંચી
હા, મીંદડી એટલા માટે બેસે છે કે રોટલી બનતી હોય ને એક રોટલી એને આપો ને આડી લઈને વહી જાય, પણ રોટલી બની જાય ને પછી દેવાની હોય, એટલે ઠરી જાય ને થોડી કઈ પછી, કારણ કે એને બચ્ચા છે. કાં કેટલા બચ્ચા છે ને?
બે.
બે બચ્ચા છે આ મીંદડી, એટલે રોજ એને રોટલી એક આપવાની, સવાર બપોર સાંજ. ચાલો ભાઈ, ઓરી તુલી અત્યારે રસોઈ બનાવે છે રોટલી, ખાલી રોટલી ને દૂધ, ગાયનું દૂધ.
દૂધ.
મમ્મી ગાય દોવા વહી ગયા છે. ચાલો ફ્રેન્ડ, જો આજે છે દેવ દિવાળી, એટલે આપણે
બસ લે, ભાઈ આવી ગયા ફટાકડા ફોડવા.
દિવાળીની દીવાબત્તી કરી નાખી અને દેવ દિવાળીની શરૂઆત કરી નાખી. ફટાકડા ફોડવા માંડ્યા છે બધાય.
એક જ કરજે, એ નથી કરવાની.
જો આપણે આ બધા ફટાકડા થોડાક રાખ્યા હતા એટલે તો આ બધા ફટાકડા ફોડે છે.
ગમથુન મેમી લાવ્યા છે ફટાકડા.
હે તો ઘણા બધા ફટાકડા રાખ્યા હતા તોય.
ખતરનાક
ઈ જોવે છે ટીવી માં કા ગમથુન?
જો આ જો
તડતડિયા.
અહીં ઓલો તડતડિયો છો, ઘા કરવામાં ધ્યાન રાખજો.
સંદીપ
લ્યો
ક્યાં ઠેઠ પાછો તો નાખ્યો.
જાળીમાં નાખી દીધો.
એ નહીં જો ઠેઠ તો એ
Mission failed.
Finally ભાઈ છે ને, હય
Finally mission fail.
આ ફટાકડો ફાઇનલી રંગ લાવ્યો હો.
જોરો અહીંયા ફોડું છું.
જો હા, જો ભાઈ, જો આ પૂર્વ
એલી આ
એટલે હું આમ નાખું તો
આવી જાય તો કોણ કે કા પૂર્વ? જો ભાઈ ફટાકડા, હેપી દેવ દિવાળી. ચાલો ભાઈ ફટાકડા ફોડી લઈએ હવે.
પૂતળી ફોડવા ગયા છે.
સુતળી બોમ્બ ફોડો ભાઈ ગયા છે અને પછી આગળ ખબર પડશે કેવો ધડાકો થાય.
ગજબ અવાજ, ગજબ અવાજ આવ્યો, ગજબ ભાઈ, જોરદાર. વિવાન કેમ છો? વિવાન ઓલો, વિવાન ઓલો અવાજ કેવો આવ્યો?
બધા.
હવે હું જાઉં છું હુતળી બોમ્બ ફોડવા.
હા, હવે આ મેડમ જાય છે દોડવામાં, સોપ રાખજો. હા ભાઈ, લેની
નહીં ભાગવા દે.
જોરદાર ફૂટે છે હજી તો. 7 દિવસ વરસાદ આવ્યો પણ હજી ભાઈ ઘવરાણા નથી,
ઘરાણા નથી,
પણ એ વાર લાગે.
ઘવરાણા નથી હજી ફટાકડા. આપણા ફટાકડા
ફટાકડા એવા ને એવા જ છે.
એક નંબર જ ફટાકડા ફૂટે છે આપણે. ચાલો હવે ફોડી લો, નકર આ બધા મારા ફટાકડા ફોડી નાખશે, વારો નહીં આવવા દે. દેવ દિવાળી છે આજે, આપણો આજે છેલ્લો વિડીયો ગામડાનો. કાલે આપણે સુરત નીકળવાનું છે. તો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, Subscribe કરો.